નળીસર ગામમાં સવારનો સમય હતો. લોકો રોજગાર માટે નીકળતા હતા, બાળકો શાળાએ જતા હતા અને અચાનક સમાચારમાં આવ્યું, તલાટી અને કર્મચારીને સસ્પેન્ડ કરી દેવાયા. પછી સવાલ ઉઠ્યો, તો પછી સરપંચને કેમ નહીં? શું એ પણ ગોટાળામાં સામેલ નહોતો? લોકોએ જોઈ લીધું કે સારું કામ કરનારા સામે કાર્યવાહી થાય છે, પણ સરપંચને કોઈ બચાવી રહ્યું છે. શું આ રાજકીય સંરક્ષણ છે? શું સત્યને દબાવવાનો પ્રયત્ન ચાલી રહ્યો છે? ગ્રામમાં અવાજ ઉઠ્યો કે સરપંચને કોણ બચાવી રહ્યું છે? પછી લોકોના મનમાં એ જ સવાલ. આ વખતે જવાબદારી માંગવામાં આવી રહી છે. આ વખત બદલાવની ચેતના છે. આ વખત નવા લોકોની નવી વિચારધારાની માંગ છે. આ વખત નવી વિચાર સાથે નવો લોક છે.